નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ઓક્ટોબરમાં આકરી ગરમી સાથે વરસાદનું જોર વધશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સપ્ટેમ્બર મહિનામાં લોકોને બેવડી ઋતુનો અહેસાસ થયો છે. ભાદરવાના તડકો અને સાથે જ વરસાદી માહોલ. આ મહિનામાં વરસાદની સિસ્ટમનો સક્રિય થવાથી સાથે અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ઓક્ટોબર મહિનામાં પણ વારંવાર વાતાવરણમાં પલટો આવશે તેવી આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં ગરમી વધુ પડશે અને સમુદ્ર વાવાઝોડા થવાની સંભાવના રહેશે. બંગાળની ખાડીમાં ભારે વાવાઝોડા સક્રિય થશે અને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેનો માર્ગ ઓમાન તરફનો રહી શકે છે કે કેમ તે અંગેની સ્થિતિ વાવાઝોડું સક્રિય થઈ ગયા બાદ નક્કી થાય છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની શાખા દક્ષિણ તટ ઉપર ભારે વરસાદ લાવી શકે છે અને તેની અસર ગુજરાત સુધી થઈ શકે છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હોય તો ગુજરાતમાં હળવો વરસાદ આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ બને તો માવઠા વધુ થઈ શકે છે. શરદ પૂનમથી દેવ દિવાળી સુધીમાં ઘણા પલટાઓ આવવાના છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સપ્ટેમ્બરથી ઉઘાડ નીકળી જશે અને અકળામણ અનુભવાય તેવો તડકો પડશે, પરંતુ નવરાત્રિની શરૂઆતમાં હસ્ત નક્ષત્રના કારણે ગાજવીજ સાથે હળવો વરસાદ થશે. તેમજ નવરાત્રિના મધ્ય ભાગોમાં તડકો પડશે અને નવરાત્રિના અંતમાં ફરી એક વખત ચિત્રા નક્ષત્રને કારણે વરસાદ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પ્રચંડ વાવાઝોડા બનાવી શક્ય ન રહેશે. તેની અસરના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે અને અરબી સમુદ્રમાં ભેજના કારણે માવઠા થવાની શક્યતાઓ રહેશે. વધુ પડતા માવઠા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવશે, કારણ કે રાતા સમુદ્રમાં અને કાળા સમુદ્રમાં ભૂમધ્ય સાગરમાંથી અરબ સૌરાષ્ટ્રમાં થઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઘણા આવ્યા છે, એટલે કે આ વખતે માવઠાની થવાની શક્યતા વધુ રહેશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.